નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 9માં એસાઇનમેન્ટનો સેક્શન સીના ચેપ્ટર નંબર 10ના દાખલા જોઈશું, જેમાં પહેલો દાખલો છે, એક ત્રિકોણાકાર ખેતરની પરિમિતિ 420 મીટર છે અને તેની બાજુઓનો ગુણોત્તર 6:7:8 છે, તો આ ત્રિકોણાકારનું ક્ષેત્રફળ શોધો. તો મિત્રો, અહીંયા આપણે હેરોનના સૂત્રની મદદથી આનું ક્ષેત્રફળ શોધવાનો પ્રયત્ન કરશું. તો પહેલું અહીંયા તો આપણને શું આપ્યું છે કે ત્રિકોણાકાર ખેતરની પરિમિતિ કેટલી આપી છે? 420 મીટર છે, બરોબર? અને ત્રિકોણાકાર ખેતરની બાજુઓનો ગુણોત્તર 6:7:8 છે. માટે અહીં ધારો કે એ બરાબર 6x, બી બરાબર 7x અને સી બરાબર 8x લેતા, બરોબર? આપણે ગુણોત્તરને 6x, 7x અને 8xની રીતે ત્રણેય બાજુમાંથી કરી લીધું છે. હવે ત્રિકોણની પરિમિતિ, બરોબર, એટલે ત્રિકોણાકાર ખેતરની પરિમિતિ બરાબર શું છે? તો કે ખેતરની ત્રણેય બાજુઓનો સરવાળો. હવે ત્રિકોણાકાર પરિમિતિ કેટલી આપી છે ખેતરની? તો 420 મીટર બરાબર આ એ બરાબર શું છે? 6x, બી બરાબર 7x અને સી બરાબર શું છે? 8x. ત્રણેયનો સરવાળો કરીશું આપણે, 6 વત્તા 7 વત્તા 8 એટલે કેટલા થશે? 21x બરાબર 420 થશે. હવે 21ને બરાબરની સામે લઈ જઈએ એટલે 420 ભાગ્યા ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં જશે, માટે આપણને એક્સની કિંમત મળશે. અહીંયા છેદ ઉડાડીએ આપણે તો 21 દુ 42 એટલે કે 21 ગુણ્યા 20 કરીએ એટલે કેટલા જવાબ આવે? 420 આવે. માટે એક્સ બરાબર કેટલા થાય? 20 થાય. હવે આ એક્સની કિંમતને આપણે અહીંયા મૂકીએ તો શું થશે કે એ બરાબર 6x હતા એટલે શું થાય? તો કે 6 ગુણ્યા 20 એટલે કે એ બરાબર કેટલું આવે? 120 મીટર થાય. બી બરાબર 7x હતા તો કિંમત મૂકશું 7 ગુણ્યા 20 એટલે કે બી બાજુ કેટલું આવે? 140 મીટર. સી બરાબર 8x હતા તો 8 ગુણ્યા એક્સની કિંમત 20 મૂકીએ એટલે 8 દુ 16 એટલે 160 મીટર થશે. હવે તો આપણને ત્રણેય બાજુઓ મળી ગઈ. હવે હેરોનના સૂત્ર શોધવા માટે સૌ પ્રથમ અર્ધ પરિમિતિ શોધવાની. અર્ધ પરિમિતિ બરાબર અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા 2, એટલે કે 120 વત્તા 140 વત્તા 160 ભાગ્યા 2 થશે. ચલો, 120, 140 ને 160 ત્રણેયનો સરવાળો એટલે કેટલો થયો? 420 ભાગ્યા 2 એટલે કે 210 મીટર આવશે. હવે આગળ હેરોનના સૂત્ર માટે આપણે બીજું શું જોઈએ? તો કે S minus A, S minus B, S minus C, બરોબર? આ ત્રણ વસ્તુ આપણે પહેલાં શોધી લઈએ. એસ એટલે 210 મળ્યા આપણને. એ કેટલું છે? 120. તો 210માંથી 120 જાય એટલે કેટલા વધે? 90 મીટર વધે. એ રીતે એસ માઇનસ બી એટલે કે 210 માઇનસ 140 બરાબર કેટલા વધે? 70 મીટર. એ રીતે એસ માઇનસ સી એટલે 210 માઇનસ 160 એટલે કેટલું વધશે આપણને? 50 મીટર વધશે. તો આપણે હેરોનના સૂત્રમાં જે જે વસ્તુની જરૂર હતી એ બધું આપણે શોધી લીધું. સૂત્ર મૂકીએ તો ખેતરનું ક્ષેત્રફળ બરાબર હેરોનનું સૂત્ર લખશું. શું છે? તો એસ કૌંસમાં S minus A, S minus B, S minus C. ચલો, બધી કિંમત આપણે અહીંયા મૂકી દઈએ. તો આપણી જોડે એસ કેટલો છે? તો કે 210. ચલો, એસ માઇનસ એ કેટલું મળ્યું? તો 90. એસ માઇનસ બી કેટલું છે? 70. અને એસ માઇનસ સી કેટલું મળ્યું? 50. હવે અહીંયા આપણે પહેલાં તો બધાના અવયવો છૂટા પાડી દઈએ, એટલે જેથી કરીને આપણે વર્ગમૂળ કાઢવામાં આસાની રહે. તો પહેલું 210 છે એટલે શું થશે? 70 ગુણ્યા 3 કરીએ એટલે કેટલા થાય? 203, 210 થાય. એ રીતે 90 છે તો 3 ગુણ્યા 30 કરશું તો પણ કેટલા થાય? 3 તરી 9 એટલે 90 થાય. 70ના 70 રાખીએ ગુણ્યા 50 છે, બરોબર, એને 5 ગુણ્યા 10 કરીએ. ચલો ફરીથી હવે અહીંયા આપણે મિત્રો એક કામ કરીએ તો 30ને પણ છૂટા પાડી લઈએ. તો 90 છે એટલે 90ના અવયવ કરીએ એટલે 3 તરી 9 ગુણ્યા 10 એટલે કે 3 તરી 9, 9 ગુણ્યા 10 એટલે કેટલા થાય? 30 થાય. એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 10 ગુણ્યા 70 ગુણ્યા 5 ગુણ્યા 10 એટલે દેખો 210 એટલે 70 ગુણ્યા 3 એટલે 210 થાય. 3 તરી 9 ગુણ્યા 10 એટલે 90 થાય. 70ના 70, 5 ગુણ્યા 10 એટલે કેટલા થાય? 50 થાય. હવે આપણે જે જે પેરમાં છે એને વર્ગમૂળની બહાર લઈ લઈએ, બરોબર? તો અત્યારમાં દેખો 70 બે વાર છે એટલે એકવાર બહાર લખી દીધા. વર્ગમૂળની આમ કરવું હોય તો બી થાય. 70નો વર્ગ ગુણ્યા 3 બે વાર છે એટલે કે 3નો વર્ગ ગુણ્યા 10 બે વાર છે એટલે કે 10નો વર્ગ. હવે એકલું કોણ છે? તો કે 5 અને આ 3 એટલે ગુણ્યા 15. ચલો વર્ગમૂળની નિશાની, હવે વર્ગ અને વર્ગમૂળની નિશાની નીકળે એટલે શું થઈ જાય? 70 ગુણ્યા 3 ગુણ્યા 10 વર્ગમૂળની અંદર 15. ચલો 70 ગુણ્યા 70 ગુણ્યા 3 એટલે કે 210, 210 ગુણ્યા 10 એટલે કેટલા થશે? 2100 ગુણ્યા વર્ગમૂળમાં 15 મીટર સ્ક્વેર. બરોબર? તો આપણો જવાબ ત્રિકોણાકાર ખેતરનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? તો 2100 વર્ગમૂળમાં 15 મીટર સ્ક્વેર ખેતરનું ક્ષેત્રફળ કેટલું મળે છે? તો 2100 વર્ગમૂળમાં 15 મીટર સ્ક્વેર થશે. બરોબર મિત્રો? તો આપણો અહીંયા પહેલો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળનો બીજા નંબરનો દાખલો જોઈશું કે સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ. સમદ્વિબાજુ ત્રિકોણ એટલે સમદ્વિબાજુ ત્રિકોણ કોને કહેવાય? તો કે જે ત્રિકોણમાં બે બાજુઓ કેવી હોય? સમાન હોય, એને શું કહેવાય? સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. અહીંયા હું એક ત્રિકોણ દોરીને સમજાવું છું કે આ એબીસી ત્રિકોણ છે, એમાં આ બે બાજુઓ સમાન છે. આ ત્રિકોણની પરિમિતિ કેટલી છે? તો આ 1, 2 અને 3 બાજુઓનો સરવાળો કેટલો છે? 32 સેન્ટીમીટર છે. સમાન બાજુ અને પાયાનો ગુણોત્તર, સમાન બાજુ એટલે કે આ બે બાજુ સમાન છે, એમનો ગુણોત્તર 3 3 છે અને પાયાનો ગુણોત્તર કેટલો છે? 2 છે. તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. તો જે રીતે ઉપરનો દાખલો હતો એ જ, તો અહીંયા લખશું કે સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ કેટલી છે? 32 સેન્ટીમીટર છે. સમાન બાજુ અને પાયાનો ગુણોત્તર 3:2 છે. માટે અહીંયા દેખો, આ એ, આ બી અને આ સી બાજુ લઉં છું, તો અહીંયા શું થશે? માટે ધારો કે એ બરાબર 3x, બી બરાબર 3x અને પાયો સી બરાબર 2x લેતા. હવે ત્રણે ત્રણ ત્રિકોણની બાજુ એટલે કે ત્રિકોણની પરિમિતિ, ત્રણે બાજુનો સરવાળો, બરોબર? પરિમિતિ બરાબર એ વત્તા બી વત્તા સી. પરિમિતિ કેટલી આપી છે? 32. ચલો, એ બરાબર શું છે? 3x, બી બરાબર 3x અને સી બરાબર 2x. માટે 32 બરાબર 8x થશે. 3 2 6 અને 6 2 8, 8x થાય. હવે 8ને બરાબરની સામે લઈ જઈએ એટલે 32 ભાગ્યા 8 બરાબર એક્સ. ચલો ભાગ ઉડાડીએ આપણે અહીંયા, તો 8 ચોક 32, એટલે આપણો એક્સ કેટલો મળ્યો? તો કે એક્સ બરાબર 4 મળશે. હવે આ એક્સને માટે અહીંયા લખીએ કે માટે એ બરાબર કેટલા હતા? 3 એક્સ. તો આપણે એક્સની કિંમત મૂકીએ એટલે 4 થઈ, એટલે કેટલી એ બાજુ કેટલી થઈ? 12 મીટર થઈ. બી બરાબર 3 એક્સ હતી એટલે 3 ગુણ્યા 4 બરાબર 12 મીટર. અને સી બાજુ કેટલી છે? 2 એક્સ છે, એટલે 2 ગુણ્યા 4 એટલે કેટલું થયું? 8 મીટર. હવે હેરોનના સૂત્ર પરથી શોધવા માટે સૌપ્રથમ આપણે શું જરૂર છે? તો કે અર્ધ પરિમિતિ, બરોબર? અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા 2, અથવા પરિમિતિ ભાગ્યા 2 કરો તો પણ થઈ જાય. 12 વત્તા 12 વત્તા 8 ભાગ્યા 2 એટલે કેટલું થયું? કે 32 ભાગ્યા 2 બરાબર 16 સેન્ટીમીટર મળે, બરોબર? 16 દુ 32 અને 12 દુ 24 ને 8 32. સરવાળો એ રીતે કર્યો મેં. ચલો, એટલે 16 સેન્ટીમીટર મળ્યું. હવે હેરોનના સૂત્ર માટે શું જરૂર છે? તો S minus A, S minus B, S minus C. કિંમત મૂકશું. એસ કેટલું છે? તો કે 16 માઇનસ એ કેટલા મળે આપણને? તો કે 12, એટલે કેટલો જવાબ આવે? 4 સેન્ટીમીટર. ચલો, એ રીતે બી બરાબર 16 માઇનસ 12 એટલે કેટલું મળ્યું? 4 સેન્ટીમીટર. અને સી બરાબર 16 માઇનસ 8 એટલે કેટલું મળ્યું? 8 સેન્ટીમીટર. હવે આ કિંમતને હેરોનના સૂત્રમાં આપણે મૂકીએ તો અહીંયા લખશું કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં એસ ગુણ્યા S minus A, S minus B અને એસ માઇનસ સી. ચલો, કિંમત મૂકીએ બધાની. તો એસ કેટલા છે આપણી જોડે? તો કે 16 ગુણ્યા એસ માઇનસ એ 4 મળ્યા, એસ માઇનસ બી 4 મળ્યા અને એસ માઇનસ સી 8 મળશે. બધાના અવયવો છૂટા પાડી દઈએ અહીંયા તો 16 એટલે 4 ચોક 16 ગુણ્યા 4 ગુણ્યા 4. ચલો, 8 છે એટલે શું થશે? 4 દુ 8, અથવા તો 4 દુ 8ની જગ્યાએ 2 ગુણ્યા 2 ગુણ્યા 2 લખી દઈશું. ચલો, હવે આ દેખો, જે જે પેરમાં છે એને સ્ક્વેરમાં લખી દઈએ. માટે વર્ગમૂળમાં 4નો વર્ગ ગુણ્યા 4નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 2. ચલો, વર્ગ અને વર્ગમૂળ સાથે હોય એટલે શું થાય? વર્ગમૂળની નિશાની દૂર થઈ જાય અને વર્ગ દૂર થાય, એટલે 4 ગુણ્યા 4 ગુણ્યા 2. માટે વર્ગમૂળની અંદર શું રહેશે? 2 રહેશે. ચલો, ગુણાકાર કરે 4 ચોક 16 દુ 32, એટલે અહીંયા જવાબ કેટલો આવશે? 32 વર્ગમૂળમાં 2 સેન્ટીમીટર સ્ક્વેર જવાબ થાય આપણો. તો અહીંયા આપણો જવાબ કેટલો આવ્યો? તો આપણો જવાબ આવ્યો 32 વર્ગમૂળમાં 2 સેન્ટીમીટર સ્ક્વેર જવાબ થાય છે. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ આપણે. એક ફ્લાયઓવરને ત્રિકોણાકાર દિવાલનો ઉપયોગ જાહેરાત કરવા માટે થાય છે.
જાહેરાત કરવા માટે થાય છે. તો આ દિવાલની બાજુઓ 122 મીટર, 22 મીટર અને 120 મીટર છે. જુઓ આકૃતિમાં જાહેરાત પ્રતિ વર્ષ 5000 પ્રતિ મીટર સ્ક્વેર, બરોબર, પ્રતિ મીટર સ્ક્વેરના દરે કમાણી કરી આપે છે. તો એક કંપનીને તે દિવાલોમાંની એક 3 મહિના માટે ભાડે રાખે છે, તો તેને કેટલું ભાડું ચૂકવવું પડશે? બરોબર. હવે અહીંયા દેખો, આપણે પ્રતિ વર્ષ 5000 આપ્યા છે અને કંપની કેટલા મહિના માટે રાખે છે? 3 મહિના માટે. તો આપણે જોઈએ પહેલાં તો દિવાલનું ક્ષેત્રફળ શોધશું. તો અહીંયા લખીએ કે ત્રિકોણાકાર દિવાલની બાજુઓના માપ એ બરાબર 122 મીટર, બી બરાબર 22 મીટર અને સી બરાબર 120 મીટર છે. માટે અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા 2, એટલે કેટલા થશે? 122 વત્તા 22 વત્તા 120 ભાગ્યા 2. ચલો બધાનો સરવાળો કરીએ એટલે કેટલો થાય? 264 ભાગ્યા 2, એટલે એસ કેટલા મળશે? 132 મીટર. હવે હેરોનના સૂત્રમાં S minus A, S minus B અને એસ માઇનસ સીની જરૂર પડે, તો શોધીએ. એસ આપણને કેટલું મળ્યું છે? 132 મીટર. એ કેટલું છે? તો 122 મીટર બરાબર 132માંથી 122 જાય એટલે કેટલા વધે? 10 મીટર. એસ માઇનસ બી એટલે કે 132 માઇનસ 22 મીટર, તો 132માંથી 22 જાય એટલે કેટલા રહે? 110 મીટર. અને એસ માઇનસ સી એટલે કે 132 માઇનસ 120 બરાબર 12 મીટર. તો આપણને આ હેરોનના સૂત્રની દરેક કિંમત મળી ગઈ છે. હવે સૂત્ર લખીએ તો કે ત્રિકોણાકાર દિવાલનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે? તો એસ વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B, S minus C બરાબર વર્ગમૂળમાં એસની કિંમત કેટલી છે? 132 ગુણ્યા એસ માઇનસ એ કેટલા છે? 10. એસ માઇનસ બી કેટલા મળે? 110 અને એસ માઇનસ સી કેટલા મળે? 12. ચલો બધાના અવયવો છૂટા પાડીએ તો 132 એટલે કે 11 ગુણ્યા 12 કરીએ એટલે કેટલા થાય? 132 થાય. એ રીતે ગુણ્યા 10. ચલો એ રીતે અહીંયા છૂટું પાડીએ, 10 ગુણ્યા 11 એટલે 110 થાય, ગુણ્યા 12 તો 12ના 12 લખીએ. હવે અહીંયા જોઈએ તો 11 કેટલી વાર છે? બે વાર, તો 11નો સ્ક્વેર ગુણ્યા 12 કેટલી વાર છે? બે વાર, તો કે 12નો સ્ક્વેર ગુણ્યા 10 બે વાર છે એટલે કે 10નો સ્ક્વેર. અહીંયાથી બધા વર્ગ છે તો વર્ગમૂળની નિશાની નીકળી જશે, એટલે શું થશે? 11 ગુણ્યા 12 ગુણ્યા 10 મીટર સ્ક્વેર. માટે જવાબ શું થશે આપણો? તો કે 11 ગુણ્યા 12 ગુણ્યા 10 એટલે કે 132 મીટર સ્ક્વેર જવાબ, સોરી 1320 મીટર સ્ક્વેર આપણું ત્રિકોણાકાર દિવાલનું ક્ષેત્રફળ થાય છે. હવે અહીંયા શું છે કે 1 મીટર સ્ક્વેર દિવાલને જાહેરાતનો વાર્ષિક ખર્ચ કેટલો છે? 5000 રૂપિયા છે. તો 1320 મીટર સ્ક્વેર દિવાલની જાહેરાતનો વાર્ષિક ખર્ચ કેટલો થાય? તો ક્રોસ ગુણાકાર કરશું, માટે 5000 ગુણ્યા 1320 મીટર સ્ક્વેર છેદમાં 1 લખવાય તો લખાય, ના લખવાય તો ચાલે. તો આ આખો વાર્ષિક ખર્ચ આવ્યો, બરોબર? 5000 ગુણ્યા 1320 મીટર સ્ક્વેર. આનો હજુ આપણે ગુણાકાર નથી કરતા કારણ કે આપણે 3 મહિનાનો શોધવાનો છે. તો આગળનું સૂત્ર લખીએ કે 12 મહિનાનો જાહેરાતનો ખર્ચ કેટલા રૂપિયા છે? તો કે 5000 ગુણ્યા 1320 રૂપિયા, બરોબર? 5320 રૂપિયા છે. તો 3 મહિનાનો જાહેરાતનો ખર્ચ કેટલો થાય? તો ગુણાકાર કરશું તો કે 5000 ગુણ્યા 1320 એને ગુણ્યા 3 ભાગ્યા 12, બરોબર મિત્રો? જો 12 મહિનાનો જાહેરાતનો ખર્ચ આટલા રૂપિયા હોય, બરોબર, તો 3 મહિનાનો કેટલો? તો કે 5000 ગુણ્યા 320 ગુણ્યા 3 ભાગ્યા 12. ચલો ભાગ ઉડાડીએ તો અહીંયા 3 ચોક 12 થશે, બરોબર? અને 4 1320 ભાગ્યા 4 કરીએ એટલે કેટલો જવાબ આવે? 330. માટે 5000 ગુણ્યા 330 કરશો, 5000 ગુણ્યા 330 વધ્યા, બંનેનો ગુણાકાર કરીએ એટલે કે આપણો જવાબ આવે 16,50,000 રૂપિયા ખર્ચ થાય. તો લખશો કે માટે જાહેરાત લગાવવાનો ખર્ચ 16,50,000 રૂપિયા થાય છે.
બરોબર મિત્રો? તો મિત્રો, અહીંયા આપણો ત્રીજો દાખલો પૂર્ણ થાય છે. આભાર મિત્રો.